टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. સમગ્ર ભારતે ધનતેરસના અવસરે શ્રી લક્ષ્મીની પૂજા કરી, જેની સાથે જ દિવાળી પર્વનો શુભારંભ થઈ ગયો. આપણે ત્યાં ધનતેરસ પર સોનું અને ચાંદી ખરીદવાનો રિવાજ છે. વળી અત્યારે સોના અને ચાંદીની કિંમતોમાં ભારે વધારો થયો છે, એટલે રિવાજ અને રોકાણ એમ બંનેની દ્રષ્ટિએ સોના અને ચાંદીની ચમક લોકોને આકર્ષી રહી છે. સામાન્ય રીતે ધનતેરસ પર સોના ચાંદીની જ્વેલરી ખરીદવામાં આવતી હોય છે. આ વખતે સ્થિતિ જરા અલગ છે. કિંમતોમાં વધારાઓ થવાના કારણે સોનું ખરીદનારા અનેક લોકો ચાંદીના બાર્સ અને સિક્કા તરફ વળ્યા છે. વળી ચાંદીની કિંમતો પણ ખૂબ જ વધી ગઈ છે. અત્યારે ચાંદીનો ભાવ લગભગ એક પોઈન્ટ પંચોતેર લાખની આસપાસ છે. રોકાણ માટે અનેક નિષ્ણાતો સલાહ આપે છે કે ચાંદીના સિક્કા અને બાર્સની જગ્યાએ ચાંદીના વાસણો ખરીદવા જોઈએ, કેમ કે એમાં ફાયદો રહેલો છે. મૂળ વિચાર એ છે કે તમે ચાંદીની કોઈ વસ્તુ ખરીદો અને એને પછી વેચવા જાઓ તો એ ફાયદા પર જુદા જુદા ટેક્સ લાગે. સસ્તા ભાવે ખરીદીને મોંઘા ભાવે વેચવાથી જ ફાયદો થાય. જોકે ટેક્સનું ગણિત પણ જોવું પડે. ટેક્સના ગણિતના લીધે ચાંદીના વાસણો ખરીદવા યોગ્ય છે. આમ પણ અત્યારે ચાંદીની કિંમત બે લાખ રૂપિયાને પાર થઈ જાય એવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. અનેક લોકો તો અત્યારે ચાંદી વેચીને રોકડા રૂપિયા લઈ રહ્યા છે. ભવિષ્યમાં પણ ચાંદીની કિંમતો વધવાની સંભાવના હોવાથી નિષ્ણાતો સલાહ આપી રહ્યા છે કે ચાંદીમાં તો રોકાણ કરવું જ જોઈએ. વળી એમાં પણ ચાંદીના વાસણો જ ખરીદવા જોઈએ. ભારતના લોકોને સામાન્ય રીતે સોના પ્રત્યે વધારે આકર્ષણ હોય છે. જોકે જે રીતે ચાંદીએ એક વર્ષમાં લગભગ અઠ્ઠાણું ટકા રિટર્ન આપ્યું છે, એટલે એના પ્રત્યે હવે લોકોનું આકર્ષણ વધ્યું છે. બીજી તરફ સોનાએ એક વર્ષમાં છાસઠ ટકા રિટર્ન આપ્યું છે, એટલે રિટર્ન આપવામાં ચાંદીએ સોનાને પછાડી દીધું છે. આ આંકડા જોઈને જ અનેક લોકો સોનાની જગ્યાએ ચાંદી ખરીદવા લાગ્યા છે. લાંબા ગાળે ચાંદીના ભાવ વધવાનો પણ અંદાજ છે જ. હવે અમે તમને ટેક્સનું ગણિત સમજાવીશું. જો તમે ચાંદીના સિક્કા, જ્વેલરી કે બાર્સ ખરીદો અને એને ચોવીસ મહિનાની અંદર જ વેચી દો, એટલે કે બે વર્ષની અંદર જ વેચી દો, તો એના પર પંદરથી વીસ ટકા જેટલો શોર્ટ ટર્મ capital ગેઇન્સ લાગે.
લોંગ ટર્મ capital ગેઇન્સ ટેક્સની વાત કરીએ તો એ બાર પોઈન્ટ પાંચ ટકા છે. જો કે અહીં એક રાહતની વાત એ છે કે ચાંદીની ચમચી, બાઉલ અને થાળી જેવા વાસણો ખરીદો તો એને ઇન્કમટેક્સ એક્ટ ઓગણીસો એકસઠ હેઠળ પર્સનલ ઇફેક્ટ્સ તરીકે મુક્તિ મળી શકે છે. એટલે જ શોર્ટ ટર્મ capital ગેઇન અને લોંગ ટર્મ capital ગેઇન ટેક્સથી બચવું હોય તો ચાંદીના સિક્કા અને બાર્સની જગ્યાએ ચાંદીના વાસણો ખરીદવા જોઈએ. તમે શાંતિ કહી પણ શકો કે અમે તો રાજા મહારાજાની જેમ ચાંદીના વાસણોમાં જમીએ છીએ. હવે ઇન્કમ ટેક્સનું ગણિત પણ તમને સમજાવીશું. ઇન્કમટેક્સ એક્ટની કલમ બે ચૌદ એ એવી છે કે જેમાં capital એસેટ્સની મિલકત તરીકે વ્યાખ્યા કરવામાં આવી છે, જેમાં પર્સનલ ઇફેક્ટ્સને બાકાત કરવામાં આવે છે, એટલે એના પર ટેક્સ ન લાગે. પર્સનલ ઇફેક્ટ્સ એટલે કે કપડાં, ફર્નિચર અને વાસણો, જેનો કરદાતા કે તેમના પરિવારજનો ઉપયોગ કરતા હોય એ બધી વસ્તુઓ. ચાંદીની જ્વેલરી, બાર્સ અને સિક્કા પર વેરો લાગુ પડે છે. અહીં એક ખૂબ જ રસપ્રદ સ્થિતિ છે. જો વાસણોમાં સોનું, ચાંદી કે પ્લેટિનમ જેવી કિંમતી ધાતુઓ સુશોભન તરીકે જડેલી હોય તો એને જ્વેલરી ગણી લેવામાં આવે છે. ચાંદીના વાસણો વેચવાથી થતા લાભ પર ટેક્સને લઈને ખૂબ જ ગૂંચવાડો છે. એક ગૂંચવાડો તો અમે તમને કહ્યો કે સુશોભિત વાસણો હોય તો એને જ્વેલરી ગણી લેવામાં આવે છે. હવે બીજા ગૂંચવાડા વિશે પણ તમને વાત કહીશું. ઇન્કમટેક્સ વિભાગની વેબસાઇટ પર ખુલાસો કરવામાં આવ્યો છે કે ચાંદીના વાસણનો રોજ જમવા માટે કે પૂજા કરવા માટે ઉપયોગ થતો હોય તો જ એને capital ગેઇન ટેક્સથી મુક્તિ મળે છે. વળી એમાં પણ એક પ્રકારની લિમિટ છે. માની લો કે કોઈ વ્યક્તિ રોજ જમવા કે પૂજા માટે હજાર જેટલી થાળી અને ચમચીઓ રાખી ન શકે. એમાં પણ સ્થિતિ જોવી પડે, કેમ કે મુકેશ અંબાણી જેવા ઉદ્યોગપતિઓ ચાંદીની પાંચ હજાર થાળી પણ રાખી શકે, કેમ કે તેમને ત્યાં એક સાથે એટલા મહેમાનો કદાચ આવતા પણ હોય. બાકી તો સામાન્ય વ્યક્તિને ત્યાંથી મોટા પ્રમાણમાં ચાંદીના વાસણો મળે તો ઇન્કમટેક્સ અધિકારી સમજી જ જાય કે એ તો રોકાણ માટે જ ખરીદવામાં આવ્યા છે. એવી સ્થિતિમાં એના પર ટેક્સ ગણી લેવામાં આવી શકે છે. બાકી તમે ઘરના જેટલા સભ્યો હો એનાથી થોડી ઘણી વધારે ચાંદીની થાળી રાખો તો વાંધો ન આવે, કેમ કે મહેમાનોને પણ ચાંદીના વાસણોમાં જમાડી શકાય છે, જેના પુરાવા તરીકે તમે એની તસવીરો લઈ શકો છો. અમે વધુ એક વખત કહીશું કે શેર હોય કે ચાંદી, સસ્તા ભાવે ખરીદીને મોંઘા ભાવે વેચવાથી જ ફાયદો થાય. હવે માની લો કે કોઈ વ્યક્તિ બહારથી વધારે ચાંદીની થાળી વેચવા જાય તો ઇન્કમટેક્સ અધિકારીઓ તરત જ પૂછપરછ કરવા લાગે. હવે તમે કહો કે અમે તો ચાંદીની આ થાળીનો રેગ્યુલર ઉપયોગ કરીએ છીએ, અત્યારે અગવડ પડી એટલે એને વેચવા જઈ રહ્યા છીએ. હવે વેરાઓમાંથી છૂટ જોઈતી હોય તો વ્યક્તિએ સૌથી પહેલાં તો ખરીદીની રસીદ બતાવવી પડે. વળી એ થાળીઓની રેગ્યુલર ઉપયોગ કરવામાં આવતો હોય એવા ફોટોગ્રાફ્સ પણ તમારે બતાવવા પડે, સાથે એફિડેવિટ પણ આપવી પડે, જેથી ઇન્કમટેક્સ અધિકારીઓને ભરોસો થાય. હવે માની લો કે કોઈ વ્યક્તિએ બે હજાર દસમાં ચાંદીના વાસણો ખરીદ્યા અને એને બે હજાર પચીસમાં એટલે કે આ વર્ષે એણે વેચ્યા, એટલે એણે એક રીતે દસ લાખ રૂપિયાનો પ્રોફિટ કર્યો. એનો સીએ તો એને આવક જ ગણે. વેરામાંથી છૂટછાટ જોઈતી હોય તો આ ભાઈએ પુરાવા આપવા પડે, બાકી તો એના પર લોંગ ટર્મ capital ગેઇન લાગવો પડે અને એનો ટેક્સ ભરવો પડે. વળી ટેક્સ ન ચૂકવવામાં આવે તો બસો ટકા સુધી પેનલ્ટી પણ ભરવી પડે. જો ચાંદીના વાસણો ભેટમાં કે વારસામાં મળ્યા હોય તો પણ સ્થિતિ અલગ છે. લગ્નની ભેટ તરીકે મળેલા ચાંદીના વાસણો સામાન્ય રીતે ટેક્સ ફ્રી છે. જો કે તમારો સંબંધી ન હોય એવી વ્યક્તિ તમને પચાસ હજાર રૂપિયાથી વધારે કિંમતના ચાંદીના વાસણો ભેટમાં આપે તો એના પર વેરો લાદવામાં આવે છે. જ્વેલરીની સરખામણીમાં ચાંદીના સિક્કા અને વાસણો ખરીદવાથી બીજો પણ એક ફાયદો છે. તમે ચાંદીની જ્વેલરી ખરીદો તો ગળામણનો ચાર્જ આપવો પડે. જ્વેલરીમાં નાજુક ડિઝાઇન કરવા માટે વધારે મહેનતની જરૂર પડે, એટલા માટે વીસ ટકા જેટલો મેકિંગ ચાર્જ લાગુ પડે. અમારો ઈરાદો તમને કર ચોરી કરવા માટે પ્રોત્સાહન આપવાનો જરાય નથી, બલકે અમે કહેવા ઈચ્છીએ છીએ કે કર ચોરી માટે જાજો સ્કોપ નથી. મૂળ વાત એટલી જ છે કે રોકાણની દ્રષ્ટિએ પણ ચાંદીના વાસણોમાં જમવાથી ફાયદો થાય છે.